દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે આજે લેવાયેલી પ્રિલિમિનરી પરીક્ષા 2024-25 ધોરણ 12ના નામાના મૂળ તત્વોના વિભાગ એ અને બી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ એની અંદર પહેલો પ્રશ્ન હતો, કંપની નિયમ 2014 મુજબ નિયમ 10 પ્રમાણે સરકારે ભાગીદારની મહત્તમ સંખ્યા કેટલી નક્કી કરેલ છે? જવાબ આવશે 50. બીજો પ્રશ્ન, હંગામી મૂડી પ્રથામાં ભાગીદારનો ભાગનો નફો કયા ખાતે કઈ બાજુ લખાય? જવાબ આવશે મૂડી ખાતે જમા. ત્રીજું, જ્યાં વ્યક્તિગત કૌશલ્ય મહત્વનું હોય ત્યાં પાઘડી ખાલી જગ્યા હોય છે. જવાબ આવશે ઓછી. ચોથું, પાઘડી કયા પ્રકારની મિલકત છે? જવાબ આવશે અદ્રશ્ય. પાંચમું, પુનર્ગઠન સમયે અનામત ભંડોળની રકમ ભાગીદારો વચ્ચે કયા પ્રમાણમાં વહેંચાશે? જવાબ આવશે નફા નુકસાન વહેંચણીના જૂના પ્રમાણમાં. છઠ્ઠું, ભાગીદારી પેઢીના પુનર્ગઠન વખતે યંત્રો ખાલી જગ્યા પુનઃમૂલ્યાંકન બાદના પાકા સરવૈયામાં દર્શાવવામાં આવે છે. જવાબ આવશે બજાર કિંમતે. સાતમું, ભાગીદારના પ્રવેશ વખતે પેઢીના પાકા સરવૈયામાં દર્શાવેલ પાઘડીની નોંધ તો જૂના ભાગીદારના મૂડી ખાતે જૂના નફા નુકસાનના પ્રમાણમાં ઉધાર અને પાઘડી ખાતે જમા. આઠમું, જૂના ભાગીદારે પણ તેના ભાગની પાઘડી ખાલી જગ્યા સંજોગમાં અન્ય જૂના ભાગીદારને આપવી પડે છે. તો જવાબ આવશે નવા નફા નુકસાનના પ્રમાણમાં તેનો ભાગ જૂના ભાગ કરતાં વધારે હોય તેવા સંજોગોમાં. નવમો, જ્યારે ફક્ત નફા નુકસાનનું જૂનું પ્રમાણ જ આપેલ હોય ત્યારે બાકીના ભાગીદારનું લાભનું પ્રમાણ એ શું આવે? જૂનું પ્રમાણ. દસમું, ભાગીદારી પેઢીના વિસર્જન સમયે મિલકતની ઉપજમાંથી સૌપ્રથમ કઈ ચૂકવણી કરવામાં આવે છે? જવાબ આવશે વિસર્જન ખર્ચ. 11, વિસર્જન સમયે ભાગીદારી પેઢીની મિલકતને જવાબદારીની હિસાબી અસર આપવા માટે તૈયાર કરવામાં આવતું ખાતું એટલે સંપાદન ખાતું. 12, ભારતમાં સૌ પ્રથમવાર કંપની માટે એક અલગ કાયદો ક્યારે બન્યો? જવાબ આવશે 1956. 13, કઈ મૂડીને નોંધાયેલી, અધિકૃત કે નામની થાપણ કહે છે? જવાબ આવશે રજિસ્ટર મૂડી. 14, ડિબેન્ચર એ કંપની માટે ખાલી જગ્યા છે. જવાબ આવશે દેવું. 15, સામાન્ય રીતે નાણાકીય પત્રકના વિશ્લેષણમાં કેટલી બાબતનું વિશ્લેષણ કરવામાં આવે છે? જવાબ આવશે 4.
16. ધંધાની ટૂંકા ગાળાની સદ્ધરતા અંગેની માહિતી ખાલી જગ્યાનું વિશ્લેષણ આપે છે. જવાબ આવશે તરલતા. 17. પ્રવાહી ગુણોત્તર એ તરલતાનું માપ છે. 18. નીચેનામાંથી કયા ગુણોત્તરનો સમાવેશ પ્રણાલિકાગત વર્ગીકરણમાં થાય છે? જવાબ આવશે મિશ્ર ગુણોત્તર. 19. ચાલુ મિલકતમાં વધારો અને ચાલુ દેવામાં ઘટાડો બંને જાવક રોકડ પ્રવાહ દર્શાવે છે. અને 20. રોકાણ ઉપર મળેલ ડિવિડન્ડ કે વ્યાજની રકમ એ રોકાણની પ્રવૃત્તિમાં રોકડ પ્રવાહમાં ઉમેરાય છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે વિભાગ એ ઉપર. હવે ચર્ચા કરશું વિભાગ બી ઉપર. બીજું તમને ફરી પાછું કહી દઉં કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ બીની અંદર 21મો પ્રશ્ન છે, જે પેઢીને અન્ય ખાસ લાભ મળેલ હોય એની પાઘડી કેવી હોય? જવાબ આવશે ઊંચી અથવા તો વધારે. 22. પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો કે નુકસાન કયા ખાતે લઈ જવામાં આવે છે? મૂડી ખાતે અથવા ચાલુ ખાતે, જૂના નફા નુકસાનના પ્રમાણમાં. 23. નિવૃત્તિ કે મૃત્યુ વખતે તે ભાગીદારને તેના ભાગની પાઘડી કોના દ્વારા આપવામાં આવે છે? જવાબ આવશે બાકીના અથવા તો ચાલુ ભાગીદાર દ્વારા. 24. પેઢીના વિસર્જન સમયે વિસર્જન ખર્ચ કોણે ભોગવવાનો હોય છે? તો જવાબ આવશે સામાન્ય રીતે પેઢીએ. 25. કયા પ્રકારની ભાગીદારીમાં ભાગીદારની નોટિસ દ્વારા પેઢીનું વિસર્જન થાય છે? જવાબ આવશે સ્વૈચ્છિક. 26. સ્થિર બોજ એટલે શું? તો જવાબ આવશે ડિબેન્ચર બહાર પાડતા બધી જ મિલકતો ગીરવે મૂકે એને સ્થિર બોજ કહે છે. ગુણોત્તર એટલે બે હિસાબી આંકડાઓ વચ્ચેનો ગાણિતિક સંબંધ. 28. પ્રણાલિકાગત હિસાબી ગુણોત્તરનું વર્ગીકરણ ત્રણ: વેપારનું નફા નુકસાન ખાતું, પાકું સરવૈયું અને મિશ્ર ગુણોત્તરો. રોકડ પ્રવાહ પત્રકમાં કેટલા પ્રકારની પ્રવૃત્તિઓ? ત્રણ પ્રકારની: નાણાકીય, રોકાણ અને કામગીરીની. અને 30મું, કયા વ્યવહારો હંમેશા રોકાણની પ્રવૃત્તિઓ હોય છે? તો જવાબ આવશે ફર્નિચરની ખરીદી અને પેટન્ટની ખરીદી. ઓકે મિત્રો, તો આપણે ચર્ચા કરી આજે લેવાયેલા પ્રિલિમિનરી પરીક્ષા 2024-25ના ધોરણ 12ના નામાના મૂળ તત્વોના વિભાગ A&B ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.